જોઈએ આ રે વાવ કને અંદર નહીં, અંદર જવાય ને? હાડો તાન. જય માતાજી મિત્રો, તો આપણે વાયડ ગામની અંદર પહોંચી ગયા છીએ અને અંદર જવાનું છે. ત્યાંની વાવ છે, એ વાવને દર્શન કરવા માટે જવાનું છે. તો હું તમને વાવ બતાવીશ. જોઈ લો, આ છે પ્રવેશ ગેટ અને મોંમાં અંદર જાય છે. જો હવે આપણે અંદર જવાનું છે મિત્રો, તો તમે લોગમાં જોડાયેલા રહેજો. તો જઈએ આપણે અંદર. ચલો. હે હવે ગેટે થઈને જઈએ. તો મિત્રો આપણે જે સમીરિકા કામના દેવીનું મંદિર છે અને એક મોટી વાવ છે લોકગાયિકા વખતની, અને આપણે એ જગ્યા પહોંચી ગયા છે મિત્રો. તો હું તમને બતાવું, એ પ્રવેશ ગેટ છે, જોઈ લો, તમે જોઈ શકો છો. આ સમીરિકા કામના દેવીનું મંદિર છે અને મોંમાં ઊભા છે અને અમારા ખાસ મિત્ર એવા એમને અમે અર્જુન કહીએ છીએ અને ઓમ એમનું નામ છે બચ્ચન. અમે બચ્ચનથી ઓળખીએ છીએ અને વાયડ ગામના પ્રોપર વાયડના છે. તો અમને હવે જઈશું અમે બધા અંદર જોવા માટે, વાયડની જે વાવ છે એ વાવ જોવા માટે. તો ચલો આપણે જઈએ અંદર. ચલો મામા. જો એક હવન પણ ચાલુ છે. જો બહુ મોટું મંદિર છે, લોક ગાયિકા વખતનું, હજારો વર્ષ જૂની વાવ છે મિત્રો. જો તો જઈએ હવે આપણે અંદર. જોઈ શકો છો મિત્રો, આડી સામે છે મિત્રો વાવ છે, જે ઘણા વર્ષો જૂની વાવ છે. અને આ છે વાવમાં જવા માટેનો પ્રવેશ ગેટ છે, આરી વાવ છે. તો હવે આપણે જઈએ અંદર. ચલો જો મિત્રો, આ રહી વાવ. હે જો આપણે જઈએ હવે અંદર. ઘણો સુધારો કરી નાખ્યો નહીં? આ એ મંદિર છે ને. જો મિત્રો, આ છે જે આપણે પ્રવેશ ગેટ ઉપર જે માતાજીનું નામ લખેલું હતું, જે સમીરિકામાં દેવી, એ આ એ મંદિર છે. અને આ મંદિરે મિત્રો આ વાવ છે, એ વાવની અંદર તમારે કાનની અંદર કોઈ બીમારી હોય, કાનની અંદર કોઈ રસી આવતી હોય, કોઈ દુખાવો થતો હોય, તો આ જગ્યાએ અને આ વાવ એ કારણે તમે દૂધનો રેલો માનો છો તો દરેક બીમારી તમારી કાનની દૂર થઈ જાય છે અને મટી જતી હોય છે. એ આ પેલા માતાજીના આપણે દર્શન કરી દઈએ. જો જય માતાજી, જય મારી માં જરાથવારી માં.
તો જો મિત્રો, આ છે વાવ. હવે આપણે અંદર જઈએ, જોઈએ. આ રે વાવ, કને અંદર નહીં, અંદર જવાય ને?
હોય સૂર્ય સુંદર.
હાડો તાન. તો મિત્રો, અહીં તમે દૂધનો રેલો કરવાથી તમારા કાનની રસી આવતી હોય એ બંધ થઈ જતી હોય છે. કાનમાં કોઈ ચસકા આવતા હોય, કાનનો દુખાવો હોય તો આ વાવની અંદર આવવાથી, અને આ વાવ તમે હજારો વર્ષ જૂની વાવ છે જો, અને તમારા દરેક કાનની બીમારી મટી જાય. જો અહીં દૂધનો રેલો કરવાથી તમારા કાનમાં રસી આવતી હોય એ મટી જતી હોય છે. જોઈ લો, આ વાવ છે, ઘણા વર્ષો જૂની વાવ છે અને જે ગામના એવા દાતાઓ શ્રીથી વાવનો સુધારો પણ સારો કરેલો છે. જો જો સામે આપણા, જો સામે છે રાધા કૃષ્ણની પ્રતિમા છે અને સામે આપણે જઈએ દર્શન કરવા માટે. હજુ આપણે અંદર જઈશું તો અંદર જઈને પણ તમને બતાવીશ હું. જો આ કયા માતાજી અર્જુન?
અખંડ જ્યોત છે, અખંડ જ્યોત.
અખંડ જ્યોત છે ને?
બસ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જો અખંડ જ્યોત ચાલુ જ હોય છે, જોઈ શકો છો. જો જે જો આ વાવની અંદર છે અખંડ જ્યોત. તમને પેલી બાજુ આ બાજુથી તમે બતાવો, જોઈ શકો છો તમે.
વાવ છે, વાવ.
હે, આ વાવ છે ને,
અંદર શું
ઘણી ઊંડો હો મારે કૂવો નહીં અર્જુન?
તો બુરાઈ ગયો છે, બુરાઈ ગયો છે.
હે, પાણી આવતું હશે ને અંદર?
પાણી તો ફૂલ.
જો જો આ કૂવો, જો આપણા મિત્ર છે. ચલો બહાર જઈએ આપણે, નીચેથી તમને બતાવી જેટલે જવાશે એટલે સુધી જઈશું આપણે. હોય કને કોણની અંદર દુખાવો થતો તો રેલો મોનવાથી મટી જાય નહીં અર્જુન?
રસી આવતી હોય ને મટી જાય.
એવું હે ને?
હા, કામમાં રસી આવતી હોય.
અને આ વાવ કેટલા વર્ષો જૂની છે?
હજારો વર્ષ સુધી, હજારો વર્ષ સુધી.
હે, હજારો વર્ષ જૂની છે ને?
જો મિત્રો, આપણે હવે ઠેક નીચે આવી ગયા છીએ. હે, જો મોમાં અંદર ગયા, પાછા આવતા રહ્યા.
બહુ અંધારું અંદર, બહુ અંધારું દેખાતું નહીં.
હે, લાઇટ કરીને જાઓ ને. જો આપણે અંદર જઈએ, જેટલે જવાશે એટલે સુધી તમને બતાવું મિત્રો, તમે લોગમાં જોડાયેલા રહેજો. અને જો જો આટલે અંદર અંધારું છે. જો આપણે તો હવે જઈશું આપણે બહાર.
મિત્રો, બહાર જઈએ હવે આપણે.
જો ઘણા હજારો વર્ષ જૂની વાવ છે મિત્રો આ રહી. અને આ વાવની અંદર મિત્રો તમારે કોનની અંદર કોઈ એવી બીમારી હોય, કોઈ રસી આવતી હોય અને કોનમાં ટસકા આવતા હોય તો એક દૂધનો રેલો માનવાથી તમારે કોનની બધી બીમારી મટી જતી હોય છે. હે,
ઉપર ચડાવે એટલે કઈએ ચડાવે, તું જઈએ ચડાવે
જો
જાય છે તો આમાં એના માટે મને ચાલુ છે.
જો આપણા મિત્રો ઉપર જાય છે તો આપણે ઉપર જઈશું. ચાલો, જો તો મિત્રો આપણે હવે જો બહાર આવી ગયા છીએ. જો જો વાવ છે. જય માતાજી બધા મિત્રોને. તો આ વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો મિત્રો વિડીયોને પહેલાં લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો, એનાથી પણ વધારે સપોર્ટ કરજો મિત્રો. એટલે આપણે ચેનલ મિત્રો ચેનલ મોનિટાઈઝ કરવાની છે, એટલે આપણી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય એવો એટલો સપોર્ટ કરજો મિત્રો, એટલે આપણી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય. અને મિત્રો આ વિડીયોને આટલે એન્ડ આલીએ છે. એન્ડ આલતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે જય માતાજી બધા મિત્રોને, ગુડ નાઇટ. મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં.